બીજી કાંઈ જરૂર ન પડે, પણ આમાં જો અમુક લીંબુના ટેપા પાડી દઈએ ને તો કાંઈક કાંઈક જરા જરા છે ને ખાટો સ્વાદ આવે ને એટલે મજા આવે. હું અને આ સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આ જો ભાઈ સિંગમાં આટો મારવા આવ્યા. હમણે વરસાદ ઉપર વરસાદ ને ભીનું જ હતું, પણ હવે કોરાડું છે એટલે આટો મારવા આવ્યા. કેવો ફાલ બેઠો છે અને કઈ રીતનું થયું છે આપણે ખેહીને તમને બતાવીએ. હું જો ભાઈ આ રીતનું છે ફાલ. આ શારક છોડવા છે ને આમાં એટલો ફાલ છે અને હજી અમુક મરિયા છે, અમુક કાચું છે અને અમુક દાણા પાકી ગયા છે, પણ જે જોવે એ ફાલ નથી. આ પાકું એમ એટલે ઝાડ મોટા થઈ ગયા જુઓ, પણ ફાલમાં એટલું બધું છે નહીં. બરોબર?
ઓછી છે.
હા, ઓછી છે. અને હવે આમાં બેહે નહીં, હવે જે અમુક છે દાણો એ મોટો થઈ જાય, એ રીતનું હોય.
શેંગમાં તો એવું જ થવાનું છે પણ હવે ખર્ચો નીકળે તો બસ આપણે.
હા હા, ઓણ કાંઈ લેવાનું નથી, પણ ખર્ચો નીકળે બસ એવું છે. રાખો એક હજી સીન.
મોટી છે ને મસ્ત દાણો.
હા, હવે દૂધિયા દાણા કહેવાય. હું ઠેર્યો ના કહેવાય દાણો હજુ. હવે આપણે છે ને આંબા રોપ્યા એ તમને બતાવું. અને જો આ તુરની લાઈન કેવી થઈ ગઈ છે જુઓ. આવો આ બાજુ જો આપણે આ નવો આંબા રોપ્યા ઈ જો બધા આંબા આ રીતે બધા ફૂટી ગયા છે અને બધાને નવી કોળ આવી ગઈ છે અને હાઈ ક્લાસ કોળ આવી છે. આ બધે આંબાની લાઈન છે ઠેઠ સુધી અને ભેગી તુર છે જુઓ આ. હું અને ભાઈ હજી આ બધું એ તો ઠીક, પણ હજી વાદળછાયું વાતાવરણ છે. હજી આ સિંગ આપણે પાકે અને ખેંચીએ અને કદાચ તોય પાછો વરસાદ આવે ને બગાડે એવું થાય. જો આ વાદળા અત્યારે હાલમાં ઘટાટોપ વાદળા અત્યારે છે. અત્યારે જો કે હાલે હાલો કદાચ કાંઈ વાંધો ન આવે, પણ હવે સિંગ ખેંચાઈ ગઈ. અને ભાઈ ઘણાને એ જ રીતે થયું, જે આગતર વાવી હતી તો પાથરા તણાતા હતા આ તે, એટલે ખેડૂતને ભાઈ બહુ નુકસાન અને પાક્યા પછી હાથમાંથી ઘણાને યાર્ડમાં તરતી થઈ લ્યો, હવે આમાં શું કરવું ભાઈ? એટલે પાકે પછી ભાઈ આ રોજી ભાઈ પ્રભુના હાથમાં એ જે કરે એ થાય, આ એવું છે. હવે આમાં બીજું તો કાંઈ હાલે નહીં, આમાં કાંઈ શેડ ન કરાય કે કાંઈ નહીં, આ જે છે આ ખુલ્લામાં જે થાય એ થાય ભાઈ, આવું છે. એટલે ભગવાન ભરોસે બધું ખેડૂત ખેડ કરતા હોય અને ભગવાન આપે એ લેવાનું, આ એવા દિવસો કહેવાય. જો ભાઈ આ ઝાડ નો એક દાણો એટલે એક છોડવો છે, એમાંથી આ કેટલા ઝાડના કરહડા આવ્યા અને કેવી ઝાડ થઈ તમે જુઓ. કારણ કે આ એકમાંથી અનેક થાય, પણ ભાગમાં હોય તો થાય, આ એવું છે. એટલે આ ઝાડ પછી બધે કરી હોય તો આવી ન થાય, એક દાણો છે એટલે આ જો કેટલી થુમડે પડી ગઈ, આવું છે ભાઈ. અને ઓલું ભીંડો અમુક અમુક શીંગું દેખાય છે, તો આપણે ઓલો ભીંડો બનાવો ને, કકડો તળીને કકડો બનાવે એ, હે મજા આવશે.
હા, તળે તળે બનાવી.
અત્યારે હવે સાંજના 5 તો વાગી ગયા, અને ભાઈ ઉપર લીંબુ બીંબુ નીસવીને એ અત્યારે મોજ આવી જાય ખાવામાં, જો એ થઈ જાય.
બનાવી. હા, તે બનાવી, પેલા ઉતારી લઈએ.
હા હા, તો ઉતારી લો, હાલો હાલો. એ અત્યારે ભાઈ ભીંડો જો જોયો એટલે યાદ આવી ગયું ભાઈ, કકડો ભીંડો હાઈ ક્લાસ બનાવે હો. હા, એટલે હવે છે ને આ તો મજા જ આવે ને, એટલે જોવો ભાઈ કકડો ભીંડો બનાવે ઈ.
ઉતારવાનો તમારે હો, આપણે નહીં ઉતારી.
ના હું ઉતારી લઉં, મારે ક્યાં
ભીંડો ઉતારવામાં આપણે બગતા નહીં.
ના ના આપણે કાંઈ મહેંદી નથી મૂકી, આપણે હાથ સમજો ખુલ્લા જ છે. હું લાવો ભાઈ.
ટોપલી હું પકડી રાખી.
હા
હાલો ફરી.
જો ભાઈ આ ભીંડો છે ને અવડો હતો, અહીંથી કાપી નાખ્યો, આ ફાલ સાંડી ગયો, એટલે હવે આ નવી ફૂટમાં ફાલ આવે તો આવે એ રીતનું છે ભાઈ. એટલે આ ભીંડામાં બધે ફેલ થયેલું છે, પણ અમુક અમુક આ જે ભીંડો છે ને એમાં ફાલ છે અને એ ભીંડો સારો છે. એટલે જાત ફેર હોય ને, બે જાતનો હોય ને, એટલે એવું છે.
હવે ભાઈ જો દૂધી એક બે દેખાય તો રસ્તામાં દૂધી એક બે લઈ લઈએ અને આ મરસાઈ થોડાક લેવા તો મરસાઈ તળાય હો હારો.
હા, તળવાનો.
હા, અને એક ભાઈ અમુક કોમેન્ટ કરતા હોય કે ભાઈ કેળ વાવજો, તો આ કેળ છે જ કે ભાઈ જો કેળ વાવેલી છે. આમાં લગભગ ઝાડવા કાંઈ બાકી નથી, પણ જેમ મોટા થાય અને જેમ એ રીતનું જાય વારા આવે એમ બતાવતા રહેવું તમને. બાકી ઝાડ તો આપણે બધાય વાવ્યા હો. હવે જો ભાઈ આ દૂધી એની બાજુમાં અમે પોપૈયા, તો બે પોપૈયા પાકી ગયા, એ નજર ગઈ આપણે, એટલે પોપૈયા લઈ લઈએ આપણે. આમાં તોડવામાં ધ્યાન રાખવું પડે, નકર બીજા તૂટી જાય, હું પાછા પડે હેઠો હારો. જો ભાઈ કેવી હાંક પડી ગઈ, એક આમાં નાનો એવો પોપૈયો છે. જો આ બે પાકી ગયા હું, અને આ પાછો બે દીમ પાકી જાય જુઓ. અને જુઓ ભાઈ ફળ, આની લાઇટ જુઓ, શાઇનિંગ જુઓ, એટલે ભાઈ પોપૈયા એટલે શું કહેવું પડે હો ભાઈ, જમાવટ. જો ભાઈ ફેલ થયેલું તુર્યું, આવા આવા મોટા અમુક અંદર ફેલ થઈ જાય. બાકી ભાઈ ઉતારી લીધું બધું બકાલું, હું જે હાથમાં આવે એ ઉતારી, પાછા નિરાતે બીજું કાંઈ કામ ન હોય તારે પાછું ઉતારી. આ એવું હોય, હું આપણે નાઈ નાઈને રહેવાનું, જે થાય એ કર્યા કરીએ ભાઈ.
જો આપણે ભીંડો તો લઈ આવ્યા છીએ તાજે તાજો વાડીમાંથી, તો હવે આપણે ધોઈ નાખીએ આને તળીને આપણે બનાવવાનો છે મસાલાવાળો સરસ મજાનો. આપણે આ કપડામાં નાખી દઈએ એટલે પાણી નીતરી જાય અને કોરો પડી જાય.
અને તમે ઘડીક મોળાવા વહી આવો તો હું શું છે કે મરસાને એવું મોળ નાખું તો જલ્દી થઈ જાય આપણે.
હા, તે હું આ હાલો ને બેઠો છું ને, નિર્ણય તો કરી આવ્યો છે.
હા.
એટલે બીજું કઈ કામ છે નહીં, મોળીએ ભાઈ લાવો. અને કઈ એમાં ના તો પડાય નહીં, આપણે ખાવાનું રહ્યું હારો.
તે બેઠા છો હતી.
હા, આમાં આવી પાતળી ભીંડાની શીરું જ કરવાની છે, પાતળી પાતળી, એટલે તળાઈને કકડો થઈ જાય. હું એટલે એ રીતનું કરવાનું છે. અને ભાઈ ભીંડામાં છે ને થોડાક બી હોય અને થઈ જાય એ જ ભીંડો હાસો, બાકી હાવ કૂણો હોય ભીંડો એ મજા ન આવે ને હવા સરખો આવે નહીં એનો. ખાવાની મજા જો આ ટાઈપના ભીંડામાં જ છે, હાવ નાના નાનામાં મજા ન આવે. અને ભાઈ આમાં મને જૂની વાત યાદ આવી ગઈ.
હા.
પેલા માં એટલું બધું મોટું આપણું, કારણ કે ઘર જ હતું, ઘરમાં કાકા ફયું અને હંધાય થઈને 15 સભ્યો, હું 15 17, તો માં ગમે એ બકાલું મોળવા બેસે એટલે ભાઈ એટલું મોટું 1.5 કિલોનું હોય કે 2 કિલો હોય એ મોળવાનું હોય, એટલે ભાઈ ભીંડાની તો આ છે ને એટલે 250 ગ્રામ તો એના ઓલા નીકળે.
હા. હા.
તો અમે અહીં બેઠા બેઠા આમ હાર કરીએ ઓલા સોટાડીને, પછી ભાઈ ખાસ હોય હો.
હા. ગુમડા.
અરે વાહ ભાઈ વાહ. પણ એ ત્યારે છોકરા રમતમાં રમતમાં એ ખાસ હોય તોય હું એને એ જ ભાઈ બાળક કહેવાય. હું
હું કરતી એવું તો ગુમડા.
હા યાર, એના ડીટીયા છે ને ભાઈ સોંટાડવાના, હું શરીરે અહીંયા આમ સોંટાડીને લાઈન કરીએ ને અહીંયા રમત કરીએ. અને ભાઈ ભીંડામાં જુઓ એક સિંગમાં કોઈ જાતનો ડગ કે કોઈ હળો કે કાંઈ છે નહીં, આપણે આખી આખી જો આ પટ્ટી કરીએ છીએ હું. અને ભાઈ આમાં આપણે વિલાયતી ખાતર નથી વાપરેલું, આ દેશી ખાતરમાં બનાવેલો છે. અને દેશી ખાતર વધી ગયું એટલે અમુક ભીંડો તો ભાઈ ફાલ સાંડી ગયો હું, કારણ કે વધવા જ મળ્યો એક ધારો, ફાલ આવ્યો જ નહીં. અને ભાઈ ઘણાની એ રીતની માન્યતા હોય કે ભાઈ ભીંડો ભાદરવામાં ન ખવાય, તો એવું નથી ભાઈ, ભાદરવામાં જ ભીંડો આવે. અને અત્યારે હાઇબ્રિડ બિયારણથી ઉનાળામાં ભીંડો આવે, નકર ભીંડો ભાદરવા સિવાય કોઈ દી આવે જ નહીં. એટલે જે સિઝનમાં જે બકાલું થયું હોય એ ખાવાનું હોય, એમાં કાંઈ વાંધો ન આવે. લ્યો ભીંડો મોળાઈ ગયો, હવે ભેળવી દો મસાલો ને એને બનાવો કકડો હાઈ ક્લાસ.
હા.
હું
હવે નાખી દઈએ મસાલો આપણે. ધાણા જીરું નાખી દઈએ.
અને હળદર અને મીઠું. અને થોડુંક કોરું મરચું નાખી દઈએ. અને ચણાનો લોટ છે. હવે આપણે આને જરાક હલાવી નાખીએ. આપણે થોડોક હજી લોટ નાખી દઈએ અને સહેજ અમથું પાણીનો સટકોરો દઈ દઈએ એટલે બધો મસાલો ચોંટી જાય. મરચાંમાં આપણે આ રીતે મસાલો નાખી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ અને આ લોટ નાખી દઈએ ચણાનો થોડોક. આપણે જો ચૂલો જઈ ગયો વાળો છે તો હવે તળી નાખીએ અને તવી મૂકી દઈએ. તવી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે. આ તેલ નાખી દઈએ, ગરમ થતું થાય.
એટલે પોપૈયો બહુ તાજો તાજો ખાઈએ ને.
હા,
બહુ સરસ નીકળ્યો હવે. આ હાવ કૂણો નો શાજ કડક હોય એટલે ખાવાની બહુ મજા આવે. અને એક દી રાખીને તો હાવ કૂણો થઈ જાય. પણ હવે આ રીતે આપણે આ સાલ ઉખાડીને ખાઈએ એટલે એક ફરી આમ મોજ આવી જાય. હું શાજ કડક હોય ને એટલે.
આપણે તેલ આવી ગયું છે, જો ભીંડો તળ નાખીએ. આ ભીંડાને આપણે એકદમ જો આવી રીતે મૂકીએ એટલે હલાવતું રહેવું પડે ધીમા તાપે, અને એકદમ લાલ થઈ જવો જોઈએ કકડો, તો મસ્ત લાગે. પહેલાં જો આપણે આ કાહલામાં લઈએ છીએ, પછી આમાં નાખી દઈએ એટલે તેલ હોય આમાં પડ્યું રહે.
હવે આપણે સવારે હું ટાણા ગયો હતો ને તો એક ભાઈ મળી ગયા હતા અને આપણા વિડીયા જોવે અને એ ભાઈ તે બિચારા ધાર્મિક સારા વિડીયા અમુક બનાવે એટલે કોઈક રીલ્સ બનાવે કંઈક બોલીને એ રીતના.
હા, હા, હા,
તો એ કે ભાઈ આપણે આ એટલા સરસ વિડીયા બનાવી આ તે, તો અમુક જોવે ન જોવે, લાઈક કરે ન કરે.
હા
મેં કીધું ભાઈ એ તો બધું રહેવાનું જ છે.
હા
એમાં કઈ રીતનું છે કે ભાઈ મારે મોબાઈલમાં તો એટલા નંબર છે ને, પણ એટલી લાઈક કે ન આવે.
હા
મેં કીધું ભાઈ એમાં એ તમે હરખામણી કરો માં, એ રીતનું ન હોય.
હા હા
આમાં તમે સારા ધાર્મિક વિડીયા કે જે કાંઈ બનાવતા હો તો તમારી હારે એવા માણસો જોડાતા રહે અને ધીરે ધીરે કરતા જોવાનું વધશે એમ.
હા હા
કારણ કે જે સારો વિડીયો છે તો એને ધીરે ધીરે સારા વ્યક્તિ પાસે પહોંચે ને સારા વ્યક્તિ જોડાતા જાય એવું થાય. બાકી આપણે તમે જો એ રીતનો કે ભાઈ આપણે કુટુંબના હગાવાલા એટલા છે ને આ રીતનો વિડીયો તો એટલા લાઈક, તો એવું આમાં કીધું ભાઈ નથી.
હા. નો હોય. હમ.
અને આમાં તમારે હગાવાલા કુટુંબ કે આ તે તો એ વિડીયો આ તમારો જોઈ લે એટલે વ્યૂઅર્સમાં ગણાય.
હા
પણ બાકી કોઈ લાઈક છે અને લાઈક શેર જો તમારે કરવાની ઈચ્છા હોય ને તો તમે જો ન બનાવવા જેવો વિડીયો એક બનાવીને મૂકી દો એટલે તમારા હગાવાલા કુટુંબ જે છે એ તમારે શેર કરવાના બદલે હંધાને મોકલશે વિડીયો, અને મોકલી પાછા કે હે જોયો કે નહીં હો, ફોન કરીને પાછા તપાસ કરશે, જોવો ભાઈ આવું આજર્યું એમ.
હા હા હા
એટલે બનાવવા જેવો વિડીયો હશે તો કીધું બંધ હાલતા વાર લાગશે. એવા ઉત્સાહ વિચારધારાવાળા લોકો આવશે તારે તમારો વિડીયો હાલશે.
હા
બાકી જે કુટુંબને હગાવાલા તો એ તમે નબળું જે ન કરવા જેવો વિડીયો બનાવ્યો હોય તો એને તાત્કાલિક ઉપાડી લે અને તાત્કાલિક બધાને બતાવશે.
હા
હું એટલે બધે આવું ન હોય, પણ આવી માન્યતા છે કે ભાઈ જો સારો વિડીયો હોય એટલે બીજો અંદરો અંદર ઈર્ષા હોય એટલે એ ન કરે.
હા
એ ભાઈ કે વાત તમારી 100% હાચી હો કે ભાઈ આ આવું થાય ખરું.
હા
મેં કીધું આ એવું જ થાય.
હા
એટલે કે હા બસ લો, મારે મને એ જ અનુભવ થયો કે હું એ જ તમને કહેવા માંગતો હતો કે આમ કેમ છે એમ. પણ મેં કીધું ભાઈ એ તો આપણે અરે ચા પાણી પીવા હોય, બેહવું હોય, તારે માણસ જુદા હોય, પછી જે આપણો ન હોય ને આપણા મોબાઈલમાં જે આપણું આવે તારે વાત જુદી હોય, તમે નબળો વિડીયો બનાવો તો વાત જુદી હોય, સારો બનાવો તો વાત જુદી હોય.
હા હા
એટલે આવું મારે બેહવાનું અને મોબાઈલ જોવાનું આ બધું અલગ છે.
હા. અલગ છે.
હા, એટલે આ રીતે ભાઈ માણસોના અનુભવ થાય ને વાત સાચી જ છે ને કે ભાઈ એ રીતે એને થાતું જ આપણને પેલા દી ભાઈ પાછા વાત આમ જરા ગભરાતા ગભરાતા કરતા હતા હો.
હા.
એ કે હારું કેમ કેવું દાદાને એમ. મેં કીધું ભાઈ પછી તો એને વાત કરી એટલે આપણને ખ્યાલ આવી ગયો કે નહીં બરોબર છે આ.
હમ.
એટલે હજે એવું ન હોય પણ અમુક જગ્યાએ આ રીતે બને.
બને હા.
હા, ઈર્ષા ભાવ વધી ગયો ને બધે એવું થયું.
હમ, એ તો નબળી વાત હોય એ જલ્દી થાય, સારી વાત ન થાય.
હા, નબળી વાત હોય ને જલ્દી આપણે ઓલા ગોળે કે ભાઈ સપ્તાહ બેહે ને ભાઈ જ્યાં જે હજી વાત થતી હોય ને એ વાત કોઈ નહીં કરે, પણ જો કઈક બાજે હોય રે ભાઈ ત્યાં તો ધબા શીખી બોલી હો, 15 નું ટોળું માથા ફાડી નાખ્યા હો ભાઈ.
હા
આમાં તો ભાઈ એવો રસ ને એવી વાત તાત્કાલિક થાય તાત્કાલિક ફેલાય.
હા.
એટલે આ સમય છે ને ભાઈ, માણા એમાં કોઈ ભૂલ નથી, પણ આ સમય પ્રમાણે બધું હાલે આવું છે ભાઈ. મને તો એવું લાગે, કેમ લાગે
હમ, હાચી જ વાત છે ને
ભાઈ? તોય હો હો ની હો મોજમાં છે હો ભાઈ, આનંદમાં છે ને આનંદમાં રહેવું ભાઈ.
હમ.
કેમ લાગે?
એ તો છે જ ને, હાચી જ વાત છે ને.
બીજા માણા આગળ ને ત્રીજા માણા આગળ જાય ત્યાં એમાં 15 વેણ ભળી જાય પાછા વાત.
હા, વાત મોટી થાય પાછી. હા,
હવે આપણે જો ભીંડો તળાઈ ગયો છે, હવે મરચાં તળી નાખીએ મસાલાવાળા. હવે આપણે જો ભીંડો અને મરચાં બે તળાઈ ગયું છે સરસ મજાનું, તો હવે આપણે લીંબુ નાખીને નાસ્તો કરી લઈએ.
બની ગયા એમ ને? સરસ હો ભાઈ, ગરમ ગરમ હું આ તો હે. હા, લીંબુ છે, વાહ ભાઈ વાહ, એકદમ કકડું હો ભાઈ. જો હવે આમાં ભાઈ છે ને બીજી કાંઈ જરૂર ન પડે, પણ આમાં જો અમુક લીંબુના ટેપા પાડી દે ને તો કાંઈક કાંઈક જરા જરા છે ને ખાટો સ્વાદ આવે ને એટલે મજા આવે. હું અને આ મરચું છે જરાક પાછું હોય ને એટલે તો તીખું લાગે, એટલે આવે મજા. હું હવે ટેસ્ટ કરીને બતાવું કેવું છે ભાઈ. બહુ સરસ. હું મરચું, વાહ ભાઈ વાહ, જમાવટ થઈ ગઈ. હું બહુ સરસ આઈટમ ભાઈ બનાવવા જેવી. અને ભાઈ હવે અમે કરી લઈ નાસ્તો, અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.